એ બાગા તો ગાઈસ મસ્ત ગોલો છે.
વારીને મૂક્યા આ તો ડાયરેક્ટ છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે નીકળ્યા છીએ માળા લેવા માટે. જો કે આપણે થોડા દિવસ પહેલા ચકલીઓ માટે માળાનો ઓર્ડર આપ્યો હતો અને રાજકોટથી ફાઇનલી બારસો માળા આવી ગયા છે હિંમતનગર. તો આજે અમે જવાના છીએ ટાકા ટુકામાં અને ત્યાં જઈને બારસો માળા લઈશું. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને એન્ડ સુધી જોજો. બાકી ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આજે અમે જવાના છે અમારી ટીમ સાથે, પ્લસ આજે તો અમારા ધનજી કાકા પણ આવવાના છે. તો આજે આપણે છોટા હાથી લઈને જવાના છે હિંમતનગર. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ન્યૂ ટાકા ટુકામાં અને ફાઇનલી ભાઈ આપણા ચાર બોક્સ આવી ગયા છે મારાના. તમે જોઈ શકો છો ભાઈ, એક, બે, ત્રણ અને પાછળ છે એક ચાર, બરાબર છે. ચલો વિક્રમભાઈ, ફટાફટ લેતા આવો. આમ આપણે ઘેર જઈને અને મારા બધા તૈયાર કરવા પડે અને આજુબાજુના ગામડાઓમાં વેચવાનું પ્લાનિંગ છે. ગાઈઝ, અમારા કાકાનું ડાલું પણ આવી ગયું છે.
વારીને મૂક્યા આ તો ડાયરેક્ટ છે.
ડાયરેક્ટ છે ને?
હા.
બરાબર. જોર લગા કે હૈંસો આ ટાકા ટુકા. મિત્રો, ચકલીઓના માળા લઈને આપણે ઘેર નીકળ્યા છે અને કીધું મસ્ત મજાનો પહેલા રસ્તામાં ભરાઈ ગયા છે, શેરડીનો રસ પી લઈએ. હાવ, કારણ કે જોરદાર કાળઝાળ ગરમી પડે છે અને એમાં આપણે શેરડીનો રસ તો પીવો જ પડે, કારણ કે આપણો ફેવરેટ છે. જો આ બાજુ વિક્રમભાઈ, સોનુભાઈ અને અમારા ધનજી કાકા પણ બેસી ગયા છે. શેરડીના તો બરોબર ગોણ નીકળે. જો આ એ નાની ઉંમરે પણ વેપાર કરે છે. જુઓ, મોટી થઈને બને મોટો બિઝનેસમેન વુમેન. દીકરીનો આટલો મહત્વ મારા ભાઈ, કારણ કે દીકરી એ દીકરી જ છે ખરેખર. જો એમના પિતાના સહકાર આપે છે આટલી ઓછી ઉંમરમાં, તો મોટી થશે ત્યારે કેટલો બધો સહકાર આપશે તમે વિચાર કરો મારા ભાઈ. એટલે દીકરી તો ખરેખર દીકરી જ છે. ફાઇનલી શેરડીનો રસ આવી ગયો છે ભાઈ. મિત્રો, ફાઇનલી આપણે ઘેર આવી ગયા છે અને જો બધા માળા લઈને આવી રહ્યા છે.
સાહેબ, જો હું મદદ કરવા કરતા મદદ જ નહીં કરતા.
લે મધ્ય મમ્મી લો લે.
ભાઈ જમ જમ ભાઈ.
ગાઈઝ, જો ટોટલી ચાર કટ્ટો આવ્યો છે. ઉપર આપણું નામ પણ લખેલું છે, ભાવિકભાઈ રાઠોડ. થોડી વારમાં માળા બધા બહાર નીકાળીએ અને આખું આખું સેટઅપ તૈયાર કરી દઈએ અને સાંજનો પ્રોગ્રામ રાખીએ, બધા માળા વેચી મારીએ.
ડાબા.
वन फोर फोर है।
હાય હાય, એ ક્યા હે?
हाय कैमरा के क्या लग।
હે
हेलो गाइस, देख रहे हो हमारा मारा आगे, अब इसको खोलना है, बाद में इसको लगाना है।
બ્લોગર આયા હે, બ્લોગર નયા, છોટા સા બ્લોગર.
हाँ।
ગાઈઝ, ફાઇનલી આપણે ઘેર આવી ગયા છીએ અને માળા બધા લાવી દીધા છે. તો અમે ખોલીને જોઈ લઈએ બરાબર અંદરથી કેવા નીકળે છે. આ હા હા, ગાઈઝ, મને એવું લાગે છે કે જેમ પેલી કંકુતરી નથી આવતી એ રીતના માળા છે. આપણો આનો સેટઅપ જાતિ ખોખો બધો તૈયાર કરવો પડશે. યા ગાઈઝ, જોઈ લો ભાઈ, આપણો ફોટો આવી રહ્યો છે. સો આ નહીં લે, આપણો ફોટો આવી રહ્યો છે. આપણી ચેનલનું નામ છે Hello Bhavik Vlogs. Hello Bhavik Instagram પર આઈડી છે. સરસ મજાના ઉપર આપણે વાક્ય પણ લખાવડાવે છે. ગાઈઝ, જો આ પ્રકારના માળા છે, જો આ રીતના, બરાબર છે. અને આ રીતના આપણે પેક કરી દેવાનું. અને કોઈ પણ વ્યક્તિના માળા મંગાવવા હોય, જો કે અમે ઓર્ડર આપ્યો હતો રાજકોટ, લગભગ દસ દિવસ પહેલાં ઓર્ડર આપ્યો હતો અને ફાઇનલી આપણે આવું બ્રાન્ડિંગ કરાવ્યું હતું. આ બાજુ મારા મમ્મી પપ્પાનો ફોટો રાખ્યો છે અને આ બાજુ હું છું, વિક્રમ છે અને હાર્દિક છે, બરાબર છે. અમે ટોટલ ત્રણ જણા છીએ. તમારે પણ જો ઓર્ડર આપવો હોય તો અહીંયા નીચે એક નંબર દેખાતો હશે, નંબર પરથી તમે ઓર્ડર કરી શકો છો, બરાબર છે. દસ દિવસ એડવાન્સમાં ઓર્ડર આપવાનો એટલે દસ પંદર દિવસ પછી માળા આવી જશે. એક માળો આપણને પડે છે આમ તો દસ રૂપિયા, એટલે બારસો માળાના બાર હજાર રૂપિયા થાય. પણ બીજો આરટીજીએસ કરીને ચાર્જ લાગ્યો છે સોળસો રૂપિયા અને તો રાજકોટથી માળા આવ્યા હિંમતનગર, એનો બારસો રૂપિયા ચાર્જ લીધો છે. અરાઉન્ડ લગભગ પંદરથી પંદર હજાર રૂપિયા જેવું પડ્યું છે, બરાબર છે. બાકી બીજું આપણે છોટા હાથી લઈને જ્યાં એનું ભાડું આપવાનું, એમ કહીને બધું ગણવા જઈએ તો સોળ હજાર રૂપિયામાં બધું પડશે આપણને, બરાબર. કારણ કે તો આજુબાજુના ગામડાઓમાં આપવાના, એટલે ડાલુ કોઈ મફત તો આવવાનું નથી, બરાબર. બીજા આપણે સાથીદારો લઈ જઈશું, તેમને પણ થોડું ઘણું કંઈ ખવડાવીશું પીવડાવીશું, એનો પણ ચાર્જ લાગશે. મિત્રો, આપણે માળા લાયા છીએ, પણ માળા કઈ રીતે ખોખો ફિટ કરવો એ આપણને ફાવતો નહીં, બરાબર છે. તો આપણે યુટ્યુબ પરથી સર્ચ કરી અને શીખ્યા છીએ, તો તમને બતાવીએ પહેલાં. તો પહેલું આપણે લઈ લેવાનું ચાર નંબર, જુઓ, એટલે ચાર નંબર આ રીતે કરી દેવાનું. પછી બાજુમાંથી ત્રણ નંબર લેવાનો, આમ કરી દેવાનું, બરાબર. અને પછી બે નંબર લેવાનો એ આમ, અને પછી આ એક નંબર લઈ અને થોડું ખાલી સામાન્ય પ્રેસ કરવાનું, બરાબર. અને અંદરથી ખાલી ઓમ કરી દેવાનું, જોઈએ લો થઈ ગયું રેડી, એકદમ આસાન છે, બરાબર છે. તો ચલો તાન ફટાફટ આપણે બારસો મારા રેડી કરી દઈએ. મિત્રો, માળા બનાવતા હતા, આમ થોડો રેસ્ટ લીધો છે. જે પણ નાના બાળકો આવ્યા છે, આપણે એમને સરસ મજાના ગોલા ખવડાવી દઈએ. તો મારા ભાઈ મસ્ત ગોલા બનાવતા હતા. હા મિત્રો, ફાઇનલી બધા ગોલા તૈયાર થઈ ગયા છે અને અમારી સાથે જે પણ નાના બાળકો કામ કરી રહ્યા છે ને, દરેકના આજે આપણે ગોલા ખવડાવ્યા છે. કેવું લાગે છે
મસ્ત
તમને બતાવીએ કે ભાઈ કેટલા માળા તૈયાર થઈ ગયા છે. તો જુઓ ભાઈ, આટલા માળાનું કામકાજ આપણે તૈયાર કરી દીધું છે.
એ બાગા તો ગાઈસ મસ્ત ગોલો છે, એક નંબર.
મિત્રો, ફાઇનલી બધા માળા આપણા પાછળ લગાવી દીધા છે. બહારના લગભગ માળા છે નવસો પિસ્તાલીસ જેવા માળા છે ટોટલ. એકદમ લાગે છે કે પૂરેપૂરો સ્ટોક, જોણી પુષ્પા ભાવ એ ચંદનની લાકડીઓ મંગાવી ને એવું લાગે છે. ચલો તમને એક માળો કમ્પ્લીટ બતાવું ભાઈ, ઉપર હું શું લખેલું છે. Hello Bhavik, hello Bhavik vlogs ચેનલને સબસ્ક્રાઈબ કરો મારા ભાઈ. જો તમને આ બાજ ફેરવીને બતાવીએ તો જો આ બાજ મસ્ત મજાનો વાક્ય પણ લખેલો છે, ચકલીનો મારો ભાવિક રાઠોડ યુટ્યુબર. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ બાજુ મારા મમ્મી પપ્પાનો ફોટો રાખ્યો છે આપણે, અને અહીંયા સરસ મજાના બધા સુવાક્યો લખેલા છે. એટલે ગાઈઝ ટોટલી આપણે મારા લાયા છે બારસો મારા. જુઓ બીજા ઘરમાં પણ લગાવેલા છે. આ જુઓ બાર માયા નહીં કે એટલે થોડા બીજા આપણે ઘરમાં લગાવી દીધા છે મારા. ગાઈઝ મારા તો આપણે કમ્પ્લીટ કરી દીધા, પણ ઉપર દોરી બાંધવાની બાકી છે. એટલે આપણે જુઓ દોરીનું આખું મોટું રેલ્યું લાયા છે. આ એ લગભગ એકસો ત્રીસ રૂપિયામાં પડ્યું છે, કિલો આવ્યું છે. એટલે તમે બધા સપોર્ટ કરો મારા ભાઈ. દરેક વિડીયો જુઓ. આપણી નવી પણ ચેનલ બનાવેલી છે બાવાજી ફેમિલી બ્લોગ, ત્યાં પણ જોતા હો, સબસ્ક્રાઈબ કરી નાખો મારા ભાઈ. અને દરેક વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર જરૂરથી કરો. ગાઈઝ ફાઇનલી અમારા ટીમના બધા મેમ્બરો બોલાવી દીધા છે ગામમાંથી, અને આજે આપણે દોરડા બાંધવાના છે મારાના. તો એના માટે માણસો થોડા મોટા જોઈએ અને વધારે પ્રમાણમાં જોઈએ. તો આપણા બધા દરેક મિત્રો આવી ગયા છે. બધા રેડી છો ને મારા ભાઈ? ચલો તાન આપણું ફટાફટ કામકાજ ચાલુ કરી દઈએ. ગાઈઝ સાત ને પંદર થઈ ગઈ છે. જુઓ લાઇટે ચાલુ કરી દીધી છે અને બધા મિત્રો કોમકાજ બરોબર ભરપૂર પ્રમાણમાં કામકાજ ચાલી રહ્યું છે. જુઓ અમારી ટીમ બધી સુપર કામ કરી રહી છે. હા એ આટલા માળા તો કમ્પ્લીટ બહુ થઈ ગયા છે દોરડાથી, બાકી આટલા બાકી છે. આ બધું જુઓ કોમ ચાલુ છે, બીજા આટલા બાકી છે ને બીજા તો પાછા ઘરમાં પડ્યા છે. એનું એ કોમકાજ કરવાનું બધું બાકી છે.
તો ગાઈઝ અત્યારે આઠ ને બાર થઈ છે રાતને, અને જુઓ અત્યારમાં અમે કામ કર્યું છે, તમને બતાવું. શું બનાવો મમ્મી? રોટલી શાકું બનાવી છે?
રોટલી, દાળ ભાત રોટલી.
સરસ સરસ. તો ચલો આપણે મા પકન જઈએ અને ભાવ હજી શું કરે જોઈએ તો ખરા. ઓહો હો હો હો, બપોરનું કામ ચાલુ કર્યું છે, અત્યાર સુધી પૂરું નહીં થયું. જુઓ કેટલી મહેનત કરે છે.
અબોલા પશુ પક્ષીઓને આપણા સાચા મિત્રો છે, બરાબર છે? તેઓની મદદ કરવી જોઈએ. કોઈ દિવસ કોઈ પશુ કે પંખી બોલવાનું નથી કે મને તમે આ મદદ કરો. અને અત્યારે હાલ આઠ વાગ્યાને પંદર મિનિટ થઈ ગઈ છે. આપણે લગભગ કેટલા એક વાગે આમ ઘેર આવ્યા હતા, તાર ના બે છે આપણે હજુ સુધી ઊભા નથી થયા, ભૂખ્યા તરસ્યા નાયા વગરના. જો કે આપણી ટીમ હતી, ટીમે બહુ સારી એવી મદદ કરી, પણ એમને પણ ઘેર ખાવા તો જવું પડે, કારણ કે ઘેર બધા માવિત્રો બોલાય બોલાય કરે. એટલે જો આમ થોડા જ મારા વધ્યા છે વીસ પચીસ જેવા. અને મારા પપ્પા તો બરોબર જોરદાર બધું કોમ કરતા હતા, બરોબર છે? તબેલાનું કોમ કર્યું, દૂધ બૂધ કાઢીને આવ્યા છે. તાર નહીં નહીં બે હતા સુધી ના આયા નહીં, ખાધ્યું નહીં કે કશું નહીં. જુઓ તમે બતાવો તમે.
આપણે ભાગ્યશાળી છે એટલે મોકો મળ્યો છે આ સેવા કરવાનો, બરાબર?
પેલી બાજુ અમારું જીગરી મિત્ર, બેસ્ટ ફ્રેન્ડ, અમારો બેસ્ટ ફ્રેન્ડ, દરેક વાતમાં દરેક વાતમાં ફૂલ સપોર્ટ કરતો છે એવું મિત્ર બતાવો ભાઈ મારો.
બધી જ વાત.
અરે બ્રિજેશભાઈ, તમે તો બરાબર કોમે વાર ગયા છો ને યાર. તમે તો ખાસ સ્ટોક પૂરો કરી નાખ્યો ને, આટલું બધું જ નહીં? બરાબર બરાબર.
ગાઈઝ, નવ વાગ્યા પંદર મિનિટ થઈ ગઈ છે અને ફાઇનલી મારા મમ્મી બનાવી દીધી હશે દાલ ચાવલ સાથે મસ્ત મજાની રોટલી બનાવી છે. ચલો તાન આપણે ફટાફટ જમી લઈએ. આજે તો ભાઈ સરસ મજાનું કામ થઈ ગયું. બાકી તમને આજનો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો. બાકી ચેનલ પર નવા લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.